હેલો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું માર્કેટથી સારા અને હેલ્ધી ચાર પ્રકારના શ્રીખંડ. ફ્રેન્ડ, આજના જમાનામાં અંધાધૂંધ મિલાવટને ધ્યાનમાં રાખી આપણે આપણી મનપસંદ વાનગીઓ ઘરેથી બનાવીએ અને હેલ્ધી અને સ્વસ્થ રહીએ. ફ્રેન્ડ, અમારા પ્રયાસને તમે સપોર્ટ કરશો જી. સૌ પ્રથમ આપણે દહીં બનાવવાની રીત શીખીશું. ગેસ પર એક જાડા તળિયાવાળી તપેલી લેશું. તે તપેલીમાં થોડું પાણી નાખી દેશું, જેથી દૂધ નીચે તળિયે ચોંટે નહીં. દૂધ ચોંટે નહીં તેના માટે આપણે પાણી નાખેલું છે. હવે પછી તેમાં દૂધ નાખીશું. દૂધ આપણે વધારે એકદમ ગરમ નથી કરી લેવાનું, મીડિયમ જ ગરમ કરવાનું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, દૂધ આપણી આંગળીને ગરમ લાગે બસ એટલું જ ગરમ કરવાનું છે. હવે તેમાં આપણે બે ચમચી મોળું દહીં નાખીને મિક્સ કરી લેશું. મોળું દહીં લેવાનું છે, ખાટું દહીં લેવું નહીં. તેને ઢાંકીને ચારથી પાંચ કલાક રેસ્ટ આપીશું. વચ્ચે એક વખત ચેક કરી લેવું. જો દહીં જામી ગયું હોય તો ફ્રીજમાં મૂકી દેવું, જેથી વધારે ખાટું ન થઈ જાય. હવે આપણે દહીં લઈ લેશું. જો ફ્રેન્ડ્સ, આવું દહીં જામેલું હોવું જોઈએ. બરાબર જામી ગયું છે. આવું દહીં જામેલું હોવું જોઈએ. એક બાઉલ લઈ લેશું, તેના ઉપર એક પાતળું ને કોટનનું કપડું રાખી તેમાં આપણું જામેલું બધું દહીં નાખી દેશું. હવે તેને કપડાથી ટાઈટ બાંધીને તેને આવી રીતે ચારથી પાંચ કલાક રાખી દેશું. આવો મસ્કો બાંધી દેવાનો છે. મસ્કો બાંધી તેને લટકાવી દેવાનો છે, જેથી તેનું વધારાનું પાણી નીચે ઉતરી જાય અને વચ્ચે વચ્ચે કપડાને ટાઈટ કરતા રહેશું, જેથી બધું જ પાણી નીકળી જશે. ત્યારબાદ હવે દહીંનો મસ્કો લઈશું ને તેના અડધા વજનની ખાંડ લઈ લેશું. તમારે શ્રીખંડ થીક જોઈતો હોય તો સાતથી આઠ કલાક અથવા ઓવરનાઇટ મસ્કો બાંધેલો રાખવો. ખાંડ લેશું, જે મસ્કાનો વજન હતો એનાથી અડધા વજનની લઈ લેશું. તમે તમારા સ્વાદ અનુસાર વધારે ઓછું ખાંડનું માપ લઈ શકો છો. ત્યારબાદ હવે મસ્કાને અને ખાંડને લેશું.
ત્યારબાદ હવે મસ્કાને બીટરની મદદથી ફેંટીશું કે તેની અંદર એક પણ કણી કણી ના રહે. તેને પ્રોપર મિક્સ કરવાનું છે, બરાબર ફેંટવાનું છે. જો ક્રીમી જેવું દેખાય છે ને, હવે તમે જોઈ શકો છો કે તેમાં એક પણ કણી રહી નથી. હવે તેમાં પીસેલી ખાંડ ઉમેરી લેશું. ખાંડ નાખીને તેને ફરીથી બરાબર ફેંટવાનું છે, જેથી ખાંડ બરાબર મિક્સ થઈ જાય. ખાંડનો કણી પણ ના રહેવી જોઈએ તેવી મિક્સ કરી લેશું. બરાબર મિક્સ કર્યા બાદ હવે તેમાં આપણે બે ચમચી દૂધમાં કેસરને ઓગાળીને તેમાં મિક્સ કરી લેવાનું છે. તેમાં નાખીશું, બરાબર ફેંટી લેશું. તમે જોઈ શકો છો કે ક્રીમી જેવું ટેક્સચર દેખાય છે. બરાબર મિક્સ કરવાનું છે. હવે તેમાં અડધી ચમચી એલાયચી નાખી દેશું. એલાયચી તમારે વધારે ઓછી જોઈતી હોય તે પ્રમાણે તમે નાખી શકો છો. બરાબર ફેટી લેશું, મિક્સ કરી લેશું. જુઓ ફ્રેન્ડ, આવું ટેક્સચર આવવું જોઈએ. વધારે જાડું પણ નથી ને વધારે પાતળું પણ નથી, આવો શ્રીખંડ હોવો જોઈએ. હજુ તમારે થીક જોતો હોય તો મસ્કાને તમે સાતથી આઠ કલાક અથવા ઓવરનાઇટ તમે રાખી શકો છો. હવે તેના ચાર ભાગ કરી લેશું. ચાર પ્રકારના શ્રીખંડ બનાવીશું, ચાર ફ્લેવર આપીશું. તેના માટે તમે તેના ચાર ભાગ કરી લેશું. એક ભાગ તપેલીમાં રહેવા દેશું. હવે ચાર ભાગમાં પહેલા ફ્લેવરમાં કેસર પિસ્તા નાખીશું. કેસર પિસ્તાનો ફ્લેવર બની જશે. બીજા ભાગમાં તમે બદામ અને કાજુ નાખી શકો છો. ડ્રાયફ્રૂટ ફ્લેવર કરવા માટે બદામ અને કાજુ નાખો, ડ્રાયફ્રૂટ ફ્લેવર. ત્રીજા ભાગમાં ચોકલેટ ચિપ્સ નાખીશું, ચોકલેટ ફ્લેવર બનાવીશું.
ચોકલેટ ફ્લેવર થઈ ગયો છે અને હવે ચોથા ફ્લેવરમાં મેંગો ક્રશ નાખી મિક્સ કરીશું. મેંગો ફ્લેવરમાં તમે રિયલ મેંગોના ટુકડા નાખી શકો છો, તમારી પાસે હોય તો નાખી દેવા. આમ કરીને ચાર પ્રકારના ચાર ફ્લેવરના ચાર શ્રીખંડ તૈયાર છે. તો તૈયાર ને હેલ્ધી શ્રીખંડ તમને કેવા લાગ્યા તે કમેન્ટ કરજો અને શેર કરજો.
તો તૈયાર છે આપણા ચાર ફ્લેવરના ચાર શ્રીખંડ. નવી રેસીપી શીખવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવજો, જેથી તમને નવી રેસીપીની નોટિફિકેશન મળી જાય. એન્જોય!